આ ફોર વ્હીલ કાર વેચવાની છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે, તો ગાડી વેચાઈ જાય તે પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરજો. હું તમને વિડીયોની અંદર ડિટેલ બધી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. આ કાર વેચવાની છે, જેમના ઓનર છે કૈલાશભાઈ. ગાડી છે અલ્ટો, Alto K10 VXI, total જવાબદારી સાથે વેચવાની છે. ગાડીના તમને મોડલની વાત કરું તો 2012ના મોડલની ગાડી છે ને 11મો મહિનો 29 તારીખ, એટલે કે 2013ના મોડલની કાર ગણાય. એન્જિન પાવરફુલ જોવા મળશે, ગાડીની અંદર ક્યાંય સડો નથી, ફૂલ સાચવેલી ક્લીન ગાડી છે. સિટીની ગાડી જોવા મળશે. બધું ઇન્ટિરિયર પણ સારું છે. સ્લેપ સ્ટાર્ટ કાર, અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા જોવા મળશે. અને આ ગાડીની કિંમતની વાત કરું તો 1,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ગાડી તમારે રૂબરૂ જ લેવા જવાની છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરત અને ડિંડોલ ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર તમને મળી જશે. ગાડીના ઓનરના મોબાઈલ નંબર છે 79765વાળા નંબર પર કોલ કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.